Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ નવ ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ, લેક્ચર નંબર આઠ. આજે આપણે પ્રવેશ કરીશું ગોલકના ક્ષેત્રફળની અંદર અને એના એક્ઝામ્પલના આજે આપણે સોલ્વ કરીશું ઉદાહરણ નંબર ચાર, ઉદાહરણ નંબર પાંચ અને છ. ત્રણ ઉદાહરણ આપણે આજના લેક્ચરની અંદર કમ્પ્લીટ કરવાના છે. એકદમ સિમ્પલ, ખૂબ જ નાના નાના આપણના દાખલા આપેલા છે. એક એક મિનિટની અંદર દાખલા પતી જાય એવા આપણને દાખલા આપેલા છે. વિડીયોની અંદર ધ્યાનથી ખાલી અંત સુધી બન્યા રહેજો. ત્રણે ત્રણ ઉદાહરણ તમને કમ્પ્લીટ આવડી જશે, મારી ગેરંટી છે. સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર એની રકમ વાંચીએ, દાખલાને સમજીએ, પછી આપણે એને ગણીએ. ઉદાહરણ નંબર ચાર, રકમની અંદર આપણને આપેલું છે કે સાત સેન્ટીમીટર ત્રિજ્યાવાળા ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો પહેલી જ આપણી લાઈન હંમેશા શું હોવી જોઈએ? જે કિંમત આપેલી હોય એ લખી દેવાનું. તો કે અહીં આપણને શું આપેલું છે? તો કે સાત સેન્ટીમીટર ત્રિજ્યા, મતલબ આર બરાબર આપણને આપી દીધેલું છે સાત સેન્ટીમીટર, અને કીધું છે કે સાત સેન્ટીમીટર ત્રિજ્યાવાળા ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. હવે ગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે આપણી પાસે? તો કે four pi R square, four pi R square, ચાર કે જેની કિંમત આપણને કોઈ લખવાની જરૂર નથી, ચાર. પાઈની જગ્યાએ આપણે લઈશું બાવીસ સતમાંશ અને આર આપણને ડાયરેક્ટ આપી દીધેલો છે. ડાયરેક્ટ જ સૂત્રની અંદર કિંમતો મૂકીને આપણને જવાબ મળી જશે. તો આપણે લખીશું કે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર શું છે આપણી પાસે? તો કે ફોર પાઈ અને આર સ્ક્વેર, તો બરાબર ચાર એમના એમ ગુણ્યા આરની, સોરી પાઈની જગ્યાએ આપણે મૂકીશું બાવીસ સતમાંશ ગુણ્યા આરનો સ્ક્વેર, મતલબ આર ગુણ્યા આર. આર કેટલા છે આપણી પાસે? સાત. તો સાત ગુણ્યા સાત બે વખત થશે, કારણ કે આરનો સ્ક્વેર એટલે આર ગુણ્યા આર, મતલબ સાત ગુણ્યા સાત. અહીંયાથી એક વખત સાત સાત કેન્સલ થઈ જશે, બાવીસ ચોક થશે અઠ્યાસી અને અઠ્યાસી ગુણ્યા સાત આપણે કરવાના રહેશે. તો કે અઠ્યાસી ગુણ્યા સાત, આઠ સીતા છપ્પન છ વધી આવશે પાંચ, આઠ સીતા છપ્પન ને પાંચ થશે એકસઠ, તો છસો ને સોળ બરાબર છસો સોળ. ક્ષેત્રફળ શોધ્યું તો એકમ શું આવશે? સેન્ટીમીટર સ્ક્વેર અથવા તો મીટર સ્ક્વેર. બધા એકમો સેન્ટીમીટરમાં આપેલા છે, તો આનું ક્ષેત્રફળનું એકમ થશે સેન્ટીમીટર સ્ક્વેર. ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણને મળી ગયું ફટાફટ. હવે આ દાખલો કમ્પ્લીટ થઈ ગયો અહીંયા એકદમ સરળતાથી. નેક્સ્ટ આપણે જોઈએ ઉદાહરણ નંબર પાંચ. ઉદાહરણ નંબર પાંચની રકમ વાંચીએ, કઈ કઈ કિંમતો આપેલી છે એ લખીએ, દાખલાને સમજીએ અને પછી ગણીએ. ઉદાહરણ નંબર પાંચ, એકવીસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને કુલ સપાટીનું પૃષ્ઠફળ શોધો. હવે ઘણા લોકો અહીંયા આગળ એની અંદર કન્ફ્યુઝ થઈ જશે કે વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને કુલ સપાટીનું પૃષ્ઠફળ. તો યાદ રાખો, દરેક લેક્ચરની અંદર કહું છું કે ક્ષેત્રફળ અને પૃષ્ઠફળ બંને એક જ થશે. શું શોધવાનું છે? અર્ધગોળકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને અર્ધગોળકની કુલ સપાટીનું ક્ષેત્રફળ. બંનેના આપણી પાસે સૂત્ર છે. આપણા બેઝિક ઇન્ટ્રોડક્શનની અંદર દરેકે દરેક સૂત્રો જોયા હતા, દરેકે દરેક સૂત્રો સમજ્યા હતા કે સૂત્રો કેવી રીતના આવ્યા અને કેવી રીતના એને આપણે યાદ રાખીશું. તો હું તમને કહીશ કે બેઝિક ઇન્ટ્રોડક્શન જોઈ લેજો કે જેની અંદર મેં તમને દરેકે દરેક સૂત્રો સમજાયા છે, કેવી રીતના સૂત્રો આવ્યા, કેવી રીતના યાદ રાખવા, બધી જ માહિતી તમને એની અંદર મેં સમજાયેલી છે. તમારે વિડીયો જોવો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે તમને લિંક મળી જશે, એ વિડીયો તમે એક વખત અવશ્ય જોઈ લેજો, બરાબર.
સ્ટાર્ટ કરીએ ઉદાહરણ નંબર પાંચ. એકવીસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા, મતલબ ત્રિજ્યા આર બરાબર આપણને આપી દીધેલું છે એકવીસ સેન્ટીમીટર. અને શું શોધવાનું છે? તો કે અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને કુલ સપાટીનું ક્ષેત્રફળ. તો પહેલા નંબરની અંદર શું શોધીશું? અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો કે અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે અર્ધગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળનું આપણી પાસે સૂત્ર શું છે? તો કે ટુ પાઈ આર સ્ક્વેર. જો ગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ ફોર પાઈ આર સ્ક્વેર હોય તો અર્ધગોલકનું શું છે? એના કરતા અડધું, મતલબ ફોર પાઈ આર સ્ક્વેર ભાગ્યા બે. તો બે બે કટ થઈ જશે, એટલે આપણી પાસે ઉપર શું વધશે? Two pi R square. જે આપણા બેઝિક ઇન્ટ્રોડક્શનની અંદર મેં તમને કમ્પ્લીટ સમજાયેલું છે. બે અહીંયા એમના એમ રહેશે. આ પાઈની જગ્યાએ આપણે અહીંયા મૂકીશું બાવીસ સતમાંશ, તો બાવીસ સતમાંશ ગુણ્યા આરનો સ્ક્વેર. આર કેટલો છે અહીંયા આપણી પાસે? એકવીસ. તો એકવીસનો સ્ક્વેર મતલબ એકવીસ ગુણ્યા એકવીસ. હવે અહીંયાથી છેદ ઉડાડીશું તો શું થશે? સાત તરી થશે એકવીસ, તો સાત સાત કેન્સલ થઈ જશે, બરાબર. ઉપર આપણી પાસે શું વધશે? બે ગુણ્યા બાવીસ ગુણ્યા ત્રણ ગુણ્યા એકવીસ, મતલબ બે તરી થશે છ ગુણ્યા બાવીસ અને ગુણ્યા એકવીસ, ગુણ્યા બાવીસ ગુણ્યા એકવીસ. બધાનો ગુણાકાર કરી દઈએ. પહેલા નંબરની અંદર બાવીસ અને એકવીસનો ગુણાકાર કરીએ અને એને છ જોડે ગુણીએ, અથવા તો તમારી મરજી, કોઈ બી બેનો ગુણાકાર કરીએ ત્રીજા જોડે ગુણી દેવાના. પહેલા બાવીસ ગુણ્યા એકવીસ કરીએ તો ઝીરો બે દુ ચાર, બે દુ ચાર, અહીંયા આગળ બાવીસ એમના એમ ઝીરો, સોરી અહીંયા આગળ આવશે બે, ચાર ને બે છ અને ચાર, ચારસો ને બાસઠ. ચારસો બાસઠના આપણે ગુણીશું છ જોડે, ગુણ્યા કરી દઈશું છ, તો છ દુ બારનો બગડો વધી આવશે એક, છ છ છત્રીસ ને એક સાડત્રીસનો સાત વધી આવશે ત્રણ, ચાર છ છ ચોક ચોથ થશે ચોવીસ ને ત્રણ સત્યાવીસ, તો સત્યાવીસો બોતેર, બરાબર સત્યાવીસો બોતેર. શું શોધ્યું? ક્ષેત્રફળ. એકમ હતો સેન્ટીમીટર, તો ક્ષેત્રફળનો એકમ આવશે સેન્ટીમીટર સ્ક્વેર. કમ્પ્લીટ. શું મળ્યું આપણને? અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. બીજા નંબરની અંદર આપણને શું શોધવાનું કીધું છે? તો કે અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ. હવે અર્ધગોલકની કુલ સપાટીના ક્ષેત્રફળનું આપણી પાસે સૂત્ર શું છે? તો કે થ્રી પાઈ આર સ્ક્વેર. તો હવે શોધીશું કે અર્ધગોલકની અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ, કુલ સપાટીનું ક્ષેત્રફળ. દરેકે દરેક દાખલા ક્યારે આવશે? કે જ્યારે સૂત્ર આપણને આવડતા હશે, સરળતાથી આપણે પૂરેપૂરા દાખલા ગણી શકીશું, કારણ કે કિંમતો આપણને આપેલી છે, અંદર મૂકવાની છે, તરત જ જવાબ આપણે એને લાવી દેવાનો છે. તો three pi R square, three એમના એમ, પાઈની કિંમત બાવીસ સતમાંશ અને ગુણ્યા આરનો સ્ક્વેર, આરનો સ્ક્વેર મતલબ એકવીસનો સ્ક્વેર એટલે એકવીસ ગુણ્યા એકવીસ. તો અહીંયાથી સાત તરી થશે એકવીસ, સાત સાત કટ થઈ જશે, તો શું વધશે? ત્રણ તરી થશે નવ અને ગુણ્યા બાવીસ ગુણ્યા એકવીસ. હવે બાવીસ ગુણ્યા એકવીસ આપણને ખબર છે અહીંયાથી કેટલા થયા? તો કે ચારસો ને બાસઠ. હવે ચારસો બાસઠના આપણે જેમ છ જોડે ગુણ્યા એમ હવે ચારસો બાસઠના આપણે નવ જોડે ગુણીશું, તો ગુણ્યા કરી દઈશું નવ, નવ દુ અઢાર, નવ આઠ વધી પડશે એક, નવ છ ચોપન એક પંચાવન પાંચ વધી પડશે પાંચ, નવ ચોક છત્રીસ ને પાંચ થશે એકતાળીસ. જવાબ શું મળશે? એકતાળીસ અઠ્ઠાવન. તો એકતાળીસો અઠ્ઠાવન. ક્ષેત્રફળ મતલબ એકમ સેન્ટીમીટર સ્ક્વેર. તો આપણને શું મળી ગયું? અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ મળી ગયું. સરળતાથી ગુણાકાર આપણને આવડી જવો જોઈએ. ફટાફટ ગુણાકાર કરીને ફટાફટ આપણને જવાબ મળી જાય. એટલી બધી પણ ઉતાવળ નહીં કરવાની કે ગુણાકારની અંદર થોડી નાની ભૂલ થઈ જાય, બરાબર? તો આપણો ઉદાહરણ નંબર પાંચ અહીંયા શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. ત્રિજ્યા આપી હતી, અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ આપણે શોધવાનું હતું. હવે અહીંયા તમે અર્ધગોલકની વક્ર સપાટીનું પૃષ્ઠફળ લખો કે ક્ષેત્રફળ લખો, અર્ધગોલકની કુલ સપાટીનું પૃષ્ઠફળ લખો, ક્ષેત્રફળ લખો, કોઈ ફરક નહીં પડે, કારણ કે ક્ષેત્રફળ અને પૃષ્ઠફળ બંને એક જ શબ્દ છે, બરાબર? તો ઉદાહરણ નંબર ચાર અને ઉદાહરણ નંબર પાંચ કમ્પ્લીટ થઈ ગયા. નેક્સ્ટ આપણે જોઈએ ઉદાહરણ નંબર છ. તો એક્ઝામ્પલ નંબર છ, રકમ વાંચીએ, દાખલાના સમજીએ, પછી ગણીએ. રકમની અંદર આપણને આપેલું છે કે સર્કસમાં કામ કરતો મોટરસાયકલ સવાર સાત મીટર વ્યાસવાળા પોલા ગોલકમાં પ્રદર્શન કરે છે. મતલબ અહીંયા આપણને વ્યાસ આપેલો છે સાત સેન્ટીમીટર. તો જે આપેલું છે પહેલા નંબરની અંદર લખી દઈએ કે વ્યાસ બરાબર સાત સેન્ટીમીટર. ત્રિજ્યા શોધવી પડશે આની અંદર. તો ત્રિજ્યા આર બરાબર શું થશે? તો કે વ્યાસ ભાગ્યા બે. વ્યાસ આપેલો છે સાત, તો કે સાત ભાગ્યા બે સેન્ટીમીટર. હવે સાત ભાગ્યા બે શું થાય? ત્રણ પોઈન્ટ પાંચ. હાલ આપણે લખવાની કોઈ જરૂર નથી, સાત ભાગ્યા બે ને આપણે હાલ એમના એમ રાખીએ. આગળ રકમ વાંચીએ. આપણને કીધું છે કે સાત મીટર વ્યાસવાળા પોલા ગોલકમાં પ્રદર્શન કરે છે. મોટરસાયકલ સવારને ચલાવવા મળતી જગ્યાનું ક્ષેત્રફળ શોધો. હવે આની અંદર આપણને શું આપેલું છે? જેમ મોતનો કૂવો હોય એની અંદર લોકો બાઇક ચલાવે, એમ અહીંયા આગળ આપણને શું આપેલું છે? એક ગોલક આપેલું છે, એક ગોળ આપેલું છે, પોળું શું આપેલું છે? ગોલક આપેલું છે. અને એની અંદર એક બાઇક વાળો મતલબ મોટરસાયકલ સવાર જે રહ્યો એ શું કરે છે? પ્રદર્શન કરે છે, ગોળ ગોળ ફેરવે છે, ઉપર નીચે ફેરવે છે. હવે એની કેટલી જગ્યા મળશે ફેરવવા માટે એ આપણે શોધવાનું છે. તો ગોલક રહ્યો, આવો એક ગોલક હશે, આવો ગોલક નહીં હોય, મોટો ગોલક હશે, બરાબર? કારણ કે બાઇક વાળો છે, મોટરસાયકલ વાળો છે, તો એક મોટું ગોલક હશે. એ મોટરસાયકલ વાળો એની અંદર ફરતો હશે, કેટલી જગ્યા મળશે? તો જેટલું ગોલકનું ક્ષેત્રફળ હશે એટલી જ એને જગ્યા મળશે. તો શું શોધવાનું છે? એ કેટલી જગ્યામાં ફરી શકશે? જે ગોલક રહ્યું એટલી જગ્યામાં ફરી શકશે. અને ગોલકનું ક્ષેત્રફળ મતલબ ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કે જે આપણે શોધવાનું છે. જેટલું ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ હશે એટલા જ ભાગમાં એ ગોળ ગોળ ફરી શકતો હશે, જે આપણે શોધવાનું છે. તો અહીંયા આપણે શું લખીશું કે મોટરસાયકલના મળતી શું લખ્યું છે? મોટરસાયકલ સવારને ચલાવવા મળતી જગ્યાનું ક્ષેત્રફળ. બીજા નંબરની અંદર આપણે લખવું હોય તો કે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો હું તમને બંને લાઈન લખાઈશ. તો આપણે લખીએ કે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તમને દાખલાની અંદર એટલી ખબર પડી ગઈ કે વક્ર સપાટીનું, ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે શા માટે શોધી રહ્યા છીએ? કારણ કે આપણે એ શોધવાનું છે કે જે મોટરસાયકલ સવારે, મોટરસાયકલ યાદ ના રાખવા તો એટલું યાદ રાખવા કે સાયકલ નહીં પણ બાઇક હશે, બરાબર? એ જે બાઇક રહ્યું એ ચલાવવા માટે એને કેટલી જગ્યા મળશે? તો એક મોટું ગોળ છે, ગોલક છે, એની અંદર કેટલી જગ્યામાં ફરી શકશે? તો જેટલું ગોલક હશે એટલી અંદર ફરી શકશે. તો આપણા ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળી જાય તો મોટરસાયકલ જેટલી જગ્યાની અંદર ફરતો હશે એનું ક્ષેત્રફળ આપણને મળી જાય. તો ગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળનું આપણી પાસે સૂત્ર શું છે? તો કે ફોર પાઈ આર સ્ક્વેર બરાબર ફોર એમ નાઇન, પાઈની કિંમત મૂકીશું બાવીસ સતમાંશ ગુણ્યા આરનો સ્ક્વેર, આરનો સ્ક્વેર મતલબ સાત ભાગ્યા બેનો સ્ક્વેર, તો સાત ભાગ્યા બે ગુણ્યા સાત ભાગ્યા બે, એને આપણા બે વખત લખી દેવાનું. અહીંયાથી સાત સાત ડાયરેક્ટલી કટ થઈ જશે. ચાર એટલે શું કહેવાય? તો કે બે ગુણ્યા બે, તો એક અને બે બે કટ થઈ જશે, ઉપરથી બી બે કટ બે કટ થઈ જશે. હવે શું થશે? બાવીસ ગુણ્યા સાત, બાવીસ સીતા એકસો ને ચોપન. શું શોધ્યું? ક્ષેત્રફળ. એકમ આવશે સેન્ટીમીટર સ્ક્વેર, મીટર સ્ક્વેર, બધું સેન્ટીમીટરમાં, તો કે સેન્ટીમીટર સ્ક્વેર. સોરી, અહીંયા આપણને વ્યાસ શેની અંદર આપ્યો છે? મીટરની અંદર આપ્યો છે. તો કે વ્યાસ સાત મીટર છે, ત્રિજ્યા પણ સાત ભાગ્યા બે મીટરમાં થશે. તો આનો જે એકમ રહ્યો એ પણ શું આવશે? મીટર સ્ક્વેર આવશે. આ બધા એકમો મીટરમાં આપેલા છે. તો આપણને શું જવાબ મળી જશે? એકસો ચોપન મીટર સ્ક્વેર. આ શું મળ્યું? ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે જેટલો ગોળો હશે એની અંદર જ જે મોટરસાયકલ સવાર રહ્યો, જે બાઇકવાળો રહ્યો, એ શું કરશે? એનું ભાઈ બાઇક જે રહ્યું એ ફેરવશે. તો જે મોટરસાયકલ સવાર રહ્યો એના કેટલી જગ્યા ચલાવવા મળશે? તો કે એકસો ચોપન મીટર સ્ક્વેર જેટલી જગ્યા એને મળશે. તો નીચે આપણે લાઈન લખી દેવાની કે મોટરસાયકલ સવારને મોટર સાયકલને સવારી ચલાવવા માટે અથવા તો મોટરસાયકલ સવારને ચલાવવા માટે ચલાવવા માટે મળતી જગ્યાનું ક્ષેત્રફળ મળતી જગ્યાનું ક્ષેત્રફળ કેટલું હશે? તો કે એકસો ચોપન મીટર સ્ક્વેર છે. બે વસ્તુ લખી શકાય કે મોટરસાયકલને સવાર ચલાવવા માટે મળતી જગ્યાનું ક્ષેત્રફળ અથવા તો મોટરસાયકલ સવારને મોટરસાયકલ સવારને ચલાવવા માટે મળતી જગ્યાનું ક્ષેત્રફળ, બંને એક જ થશે. કોની અંદર ચલાવશે? જેટલા ગોળાનું ક્ષેત્રફળ હશે એટલા ક્ષેત્રફળની અંદર એ રહ્યો એની મોટરસાયકલ ચલાવી શકશે. ઉદાહરણ નંબર છ સરળતાથી કમ્પ્લીટ થઈ ગયું. આજના લેક્ચરની અંદર આપણે ઉદાહરણ નંબર ચાર, પાંચ અને છ ત્રણ ઉદાહરણ કમ્પ્લીટ કર્યા. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ઉદાહરણ નંબર સાત જોઈશું. આજના વિડીયોની અંદર અહીંયા સુધી રાખીએ. આ ત્રણ દાખલાની અંદર જો કોઈ પણ ડાઉટ હોય અથવા તો આગળના દાખલાની અંદર પણ કોઈ પણ ડાઉટ હોય, બિંદાસ કમેન્ટ કરજો, તમને ફટાફટ તરત જ જવાબ મળી જશે. બાકી જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching, guys.